વાગરા ડેપો સર્કલ નજીકની ત્રણ દુકાનો તસ્કરોના નિશાનને એક દુકાનમાંથી હજારોની મત્તા ચોરાઈ વાગરાના ડેપો સર્કલથી બચ્ચોકા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી ત્રણ દુકાનોમાં ચોરીનો પ્રયાસ થયો છે તસ્કરોએ એક મોબાઈલની દુકાનનો તાળું તોડ્યું હતું પરંતુ અંદર બીજો દરવાજો હોવાથી તેઓ ચોરી કરી શક્યા ન હતા જ્યારે અન્ય બે દુકાનોમાં પાછળથી પત્રા ઓજાર વડે ખોલીને અંજામ આપ્યો છે આ ઘટનાને કારણે સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે ચોરોએ મોબાઈલની દુકાનના મુખ્ય દરવાજાનો તાળું તોડી પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ અંદર બીજો લોકવાળો દરવાજો હોવાથી તેઓ ચોરીમાં નિષ્ફળ રહ્યા હતા આથી દુકાનનું નુકસાન થયું હોવા છતાં કોઈ વસ્તુ ચોરાઈ નથી આ ચોરીનો ભોગ બનેલી એક દુકાન ચિકન સેન્ટર ની હતી તસ્કરોએ પાછળથી પત્રુ ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો અને

વાગરામાં મારી મામાની દુકાન પર ચોરી થયેલી છે પાદરુ પાસે તો ઉકેલીને પાછું છે એમના મારા મામાના રૂપિયા હતા એ લઈ ગયા છે અને થોડો નાનો મોટો સામાન લઈ ગયા છે અને આજુબાજુમાં દુકાનો ખુલ્લી તો છે જ એમને ખબર નથી દુકાનો ખુલી નથી ધીરે ધીરે જેમ જેમ દુકાન ખુલે છે તેમ તેમ ખ્યાલ આવે છે કે ચોરી થયેલી છે અને વાગરામાં હોમગાર્ડ ડેપો પણ બેસી રહે છે તો ઘડી રનિંગ આઉટમાં કોઈ આવતું નથી નાઈટમાં પેટ્રોલિંગમાં ગાડી વાડી કોઈ ફરતી હોય પોલીસ તો ખ્યાલ આવે આ ચોરી આટલી બધી લાઈનમાં લગભગ સાટા દુકાનો તૂટી છે સામે પેલા ઇમરાનભાઈ મોબાઈલ વાળી ભી તૂટેલી છે એમનું શટલ ઓપન કર્યું છે પણ કાચા લીધે તોડું ન એટલે એમનું બચી ગયું છે એટલે અવારનવાર રહે ચોરી થયા કરે તો સ્ટાર્ટિંગમાં આવું થાય છે હજુ તો આખો શિયાળો બાકી છે તો મારી રિક્વેસ્ટ છે કે હોમગાર્ડ ખાલી ડેપો પર બેસી રહે છે ત્યાં વાતો કર્યા ચા નાસ્તા કર્યા કરે છે તો આજુબાજુમાં બી ઉભા રહે મારે બે હોમગાર્ડ બેસે નો જેથી આ લાઈનો ને મને સપોર્ટ રહે